અસાઈ સાહિત્ય સભા દ્વારા ગુજરાતના ખૂબ જ જાણીતા ચિત્રકાર, નાટ્યકાર, કવિ, લેખક પદ્મશ્રી માધવ રામાનુજનો અભિવાદન પર્વ અને સંગોષ્ઠિ પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગુજરાતના જાણીતા કવિ, લેખક, નાટ્યકાર, ચિત્રકાર સૌ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી વિનાયકભાઈ રાવલ દ્વારા કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે ખૂબ જ જાણીતા સાહિત્યકાર પદ્મશ્રી રઘુવીર ચૌધરી હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન ડૉક્ટર યશોધર રાવલ દ્વારા કરવામાં આવ્યું હતું.
ઉઘરાણી કરે તો એ લખે અને ઝટ લખી દે. જે એમનો ત્રીજો કાવ્ય સંગ્રહ છે અનહદનું એકાંત, એ એ રીતે આપણને મળ્યો છે. એ એમણે જ વાત કરેલી છે કે કવિ સુરેશ દલાલે એમને ફોનમાં કહ્યું કે હું 11 કાવ્ય સંગ્રહ કરી રહ્યો છું, 10 તૈયાર છે, 11મો તમે મોકલાવો. તો કવિ પાસે તો કોઈ સંગ્રહ હતો જ નહીં. એમણે કહેલું કે મારી પાસે તો કોઈ કવિતા નથી, સંગ્રહ થાય એટલી પણ નથી અને છે પણ નહીં. તો કે પ્રયત્ન કરો. તો પણ કે છે જ નહીં, તો બેસી જાઓ. અને કવિ બેઠા, 20 દિવસમાં અનહદનું એકાંત નામે આપણને સંગ્રહ મળ્યો. અને એમાં પેલું બહુ જાણીતું મૂળ તો ભીનું ભીનું ખસે એ કવિતા એમાં છે. તો આવા તો ઘણા બધા પ્રસંગો છે, પણ અહીંયા આપણી પાસે સારા વક્તાઓ છે, એમને બહુ ઓછો સમય આપણે ફાળવી શકીએ છીએ, કારણ કે 7 વાગ્યા પછી આપણે રાષ્ટ્રગીતનું ગાન કરવાના છીએ. પણ હવે જસમાં એક એમનો ભવાઈ વેશ છે.
સારી રીતે આસ્વાદ કરાવી શકાય. પણ આ તમે ચિત્ર જોયું નથી, પણ હું એટલું ચોક્કસ કહીશ કે તમને હું એ થોડી પ્રતીતિ કરાવી શકીશ માધવભાઈની, કે માધવભાઈ, મેં તમને કહ્યું, વધારે સંવેદનાને લઈને ચાલનાર, એટલા માટે કવિતા કે શબ્દ એને વધારે ફળ્યો છે. પણ એમણે જે ચિત્રકૃતિઓ બનાવી છે, મેં કહ્યું કે સર રિયલ ઇફેક્ટ મને વધારે જોવા મળી છે અને એટલી આધ્યાત્મિક પણ છે. એના જે કલરના જે ચિત્રો છે તે વધારે આધ્યાત્મિક છે, વધારે સ્પિરિચ્યુઅલ છે અને શિવલિંગ પણ બનાવે છે અને ઇમોશન્સને લઈને પણ કામ કર્યું, તો એ ઇમોશન્સ પણ વધારે પડતી એ વૈરાગ્યની કે અધ્યાત્મની છે એવી મારી પ્રતીતિ છે. પણ જે સરિયલ આર્ટ જે એમના છે એ માણસની જે લોભવૃત્તિ છે, એ લોભવૃત્તિને એમણે વધારે બળવત્તર રીતે પ્રગટ કરી છે. મોટે ભાગે બ્લેક એન્ડ વ્હાઇટ એવું એનું આ કામ જે છે તે મને વધારે આકર્ષિત લાગ્યું છે. શું કહેવા માગે છે?
ચિત્રકાર. હું કલા વિશે વાત કરતો ત્યારે એક વાત ચોક્કસ કહેતો માધવભાઈ કે ઘણીવાર એબ્સ્ટ્રેક્ટ આર્ટ હોય તો પૂછે કે આનો અર્થ શું, ત્યારે હું એમને કહું કે ભાઈ, અર્થ તો શબ્દને હોય. જે વિઝ્યુઅલ આર્ટ છે એમાં અર્થ ન શોધવાના હોય, એના સંયોજનો શોધવાના હોય. એનું કમ્પોઝિશન કેવું છે, એની એક રિધમ હોય, દરેક આર્ટમાં એક રિધમ તો હોય, રિધમ પકડવાની છે. એમાં તમારે એના સ્ટોક્સ કેવા છે, એનું પોત એટલે ટેક્સચર કેવું છે, એના ફોર્મ્સ કેવા છે અને એ ફોર્મ્સ બધા જે એનું કોમ્પોઝિશન કેવું રહે છે એ જોવાનું હોય છે. એટલે માધવભાઈ જે કોમ્પોઝિશન જે રચે છે, એટલે એમાં આપણે અર્થ નહીં શોધીએ, પણ તમને લાગે કે ધીરે ધીરે માણસની લોભવૃત્તિ, માણસને બધું ગ્રસિત કરવાની આખી જે લાલચ જાગે છે, જે લાલસા છે, એમણે વધારે સારી રીતે મૂકી છે. એટલે એ
ગૌરવ છે, ગૌરવ, અભિમાન નહીં. હા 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 હા, ગૌરવ, ગૌરવ. ઈ ગૌરવના ચૂરે ચૂરા ના કરાવું તો યાદ રાખજે, યાદ રાખજે, હું સગરા જેસંગનો બારોટ છું. મારું અપમાન કર્યું છે, મારું. જાઉં છું, જાઉં છું. હે ભગવાન, લાજ રાખજે. અહીં દ્રશ્ય પૂરું થાય છે. માફ કરજો થોડુંક.
આ બધા કવિઓ કેવા કેવા વસ્ત્રો પહેરે છે, કેમ ચાલે છે, કેમ બોલે છે, કાવ્યપાઠ કઈ રીતે કરે છે, બીડી સિગારેટ કઈ સ્ટાઇલથી પીવે છે, આ બધું જોવા સાંભળવા અમારું આખું અસ્તિત્વ ઉત્સુક હતું. કવિઓ કોણ હતા ખબર છે? રમેશ પારેખ, અનિલ જોશી, રાજેન્દ્ર શુક્લ, મનોજ ખંડેરિયા, માધવ રામાનુજ, ચીનુ મોદી, ધૂની માંડલિયા અને બીજા બે ચાર કવિઓ જે અત્યારે ખરેખર ભૂલાઈ ગયા છે, તે બધા કવિઓ આવવાના હતા. અમે સાંજના 6:30ના જઈને ટાઉન હોલના દરવાજે જઈને ખોળાઈ ગયેલા. દિલ તો ધડક ધડક, આમથી આવશે કે તેમથી આવશે? અમારી નજર ચકડ વકડ. પથિકાશ્રમમાંથી ઠાંસી ઠાંસીને ભરેલા કવિઓને લઈને ત્રણ રિક્ષાઓ આવી પહોંચી.
તો કેમ કરીને કાળ ભૂલે ના એમ ભમીશું ભેળા, હૈયાનો હેમાળો ગાળી ગાળીને વહાવશું હેતની ગંગ, આપણો ઘડીક સંગ. પગલે પગલે પાવક જાગે ત્યાં ઝરશું નેમની ઝારી, એકબીજાને જીતશું રે ભાઈ, જાતને જાશું હારી. ક્યાંય ન માય રે એકલો આજ તો ઉરને થાય ઉમંગ, આપણો ઘડીક સંગ. આપ સૌનો આભાર.
के कारण नाक दियो और आँख दियो जग जोवन को, कान दियो मीठे बोल के कारण, मुख दियो है दिखावन को, हाथ दियो मृदु स्पर्श के कारण, पाँव है आवन जावन को, चार ही दिन मिले है तो गोरी, नैन से नैन मिलावन को, नैन से नैन मिलावन को. આહા હા હા હા, સર્જનહારે આ દુનિયામાં સુંદરતાનું સર્જન કોના માટે કર્યું છે? આપણા માટે. પણ ભાગ્યમાં હોય તો માણવા મળે, નહીતર રામ બોલો ભાઈ રામ. હું મહારાજા ધીરાજ સિદ્ધરાજ જયસિંહ દેવનો બારોટ દેશાટન કરીને પાટણ પાછો જઈ રહ્યો છું. ત્યાં રસ્તામાં કવિતાનો કેપ ચડ્યો ને રસ્તો આડોવડો થઈ ગયો છે. હવે શું કરવું? અરે આ કોઈ ઊભું છે ને? અરે કોઈ છે કે? અરે સાંભળો છો? જસમા મને કહ્યું, ઓહો હો હો, આ રૂપ જન્મ ધરીને કદી આવું મને જોયું નથી. આવું અનુપમ કલ્પના સાંભળી છે, પણ આ તો એ કલ્પનાથી એ ચડી જાય એવું રૂપ છે. પાટણ જેવા રાજમાં એ આવું કોઈ નથી. આહા હા હા હા. ભાઈ, આપ વટે માર્ગું લાગો છો, વાટ ભૂલ્યા છો? હા હા જી, હા ભાઈજી, વાટ ભૂલ્યો છું. ને તમને જોઈને તો ભાને ભૂલ્યો છું. તમે આ તરફના કોઈ રજવાડાના રાજકુમારી લાગો છો, પણ આમ એકલા આ ઝૂંપડા આગળ કેમ ઊભા છો? અરે ભાઈ, કેવા રાજને કેવી વાત, હું તો મારા આંગણામાં જ ઊભી છું. અરે તમે મને ગરીબ બારોટને કાં બનાવો? હા, તમારું આંગણું. હા, જો તમે રાજકુમારી ન હોવ તો પછી દેવલોકમાંથી ફરવા નીકળેલા અપ્સરા છો, કાં ભૂલા પડેલા કોઈ દેવી છો. છો ને? સાચું બોલજો. અરે ભાઈ, આપ રસ્તો ભૂલ્યા છો ને? જુઓ, રસ્તો તો જડશે. હું પાટણના રાજા ધીરાજ મહારાજ સિદ્ધરાજ જયસિંહ દેવનો બારોટ છું. હું રસ્તો ભૂલ્યો છું એ ખરું, પણ પહેલા તમારી ઓળખાણ આપો, પછી બીજી બધી વાત. ભાઈ, અજાણ્યા સાથે વાત સારો નહીં. સાંભળો, મારું નામ જસમા, ઓળ છીએ અમે. મારા પતિ અને સાસુ સસરા હમણાં કામે બહાર ગયા છે. બસ આવો ભઈલા, ચાલો હું તમને પાટણનો રસ્તો દેખાડું. ના હોય, ના હોય, કંગાળને આંગણે લક્ષ્મી, રણમાં ચંદન, બંબોડાનો માથે મણી, ઉકરડામાં ગુલાબનું ફૂલ, ના હોય. અરે વિધાતા. ભાઈ, વટે માર્ગું સીધા ચાલ્યા જજો, પછી જમણી બાજુથી મોટો ધોરી માર્ગ આવશે. રસ્તે રસ્તે આગળ જતા પાટણનો માર્ગ મળશે. તમે ખરેખર ઓઢ છો કે મારી મશ્કરી કરો છો?
તમે મારા વડીલ જેવા છો ભાઈ, બે હાથ જોડું છું. લાંબી વાતમાં ઉતરવાનું શું અરથ? અરે પણ ઓડ? હા, કેમ? ઓડ હોવું એ કંઈ ગુનો તો નથી ને? ના, પણ પધારો, હું પધારો. મારી જ્ઞાતિ ને હું મા સમાન પૂજ્ય માનું છું અને એના વિશે કોઈ ગમે તેમ બોલે ને તો મને દુઃખ થાય. ઠીક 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 છે તાણી, લો રામ રામ, જાઉં છું. એ જસમા, જસમા, એ માર્ગ જરા ફરીથી બતાવશો? મને તો કંઈ ધ્યાન જ ના રહ્યું. હા, જુઓ, આમ સીધા ચાલ્યા જાઓ, બરાબર બરાબર બરાબર. પછી જમણી બાજુ વળતા જ જે ધોરી માર્ગ આવશે એ રસ્તે આગળ જતા પાટણનો માર્ગ મળી જશે. રામ રામ. એ રામ રામ. માર્ગ તો હું શોધી લઈશ, પણ આજે થાય છે કે અહીં ભૂલો પડેલો જ રહું તો વધારે સારું. એ જસમા, જસમા, એ ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો. આ આગળ માર્ગ જતા બે વળાંક આવ્યા અને બે પાછા જમણી બાજુ જ વળે છે. તમે જરા બે ડગલા આવીને બતાવી જાઓ ને. ચાલો બતાવો. આહાહા, સર્જન હારે ખોબલે ને ખોબલે લાણી કરી છે. આ જુઓ, આ જુઓ, આ ચાલતો જુઓ, પદ્મિની, પદ્મિનીનો અવતાર. પણ ઝૂંપડામાં સિદ્ધરાજ, સિદ્ધરાજ તારા નસીબમાં પણ આવી નારના દર્શન પણ નહીં લખ્યા હોય. એ જુઓ બારોટજી, આ રસ્તો. શું થયું? ફરી પાછી?